ગાય રે માતા રે મારી માવડી રે.
અરે પ્રભુ, હું અખૈયા ભગતની દીકરી છું અને મારું નામ ડાલીબાઈ છે પ્રભુ.
અરે હા ડાલીબેન, તારા બાપુનું નામ હખૈયા ભગત કેમ પડ્યું હી તને ખબર છે?
અરે નહીં નહીં પ્રભુ, એ તો મને કાંઈ નથી ખબર, પણ મારા મારા બાપુજી રામાપીરના ભગત છે અને મારા ઘરે રામાપીર બાપાનું સ્થાપન છે અને મારા બાપુજી રામાપીરના ભગત છે એટલે બધા એને અખૈયા ભગત કહે છે.
અરે હા ડાલીબેન, તો હા તારા હાથમાં શું છે ડાલીબેન?
અરે પ્રભુ, મારા હાથમાં કંકુ ચોખા છે.
અરે હા ડાલીબેન, તો તું મને ચાંદલો કર, આજથી હું તારો ભાઈ અને તું મારી બેન ડાલીબેન.
અરે નહીં નહીં પ્રભુ, આપ તો એક ઉજળું વરણ કહેવાવ. જો મારાથી તમને ભૂલમાં અડાઈ ગયું હોય ને તો પણ તમારે નાવું પડે.
અરે નહીં નહીં ડાલીબેન, અમારે તો અઢારે વરણ સરખા છે ડાલીબેન, માટે તમે મને ચાંદલો કરો ડાલીબેન, ચાંદલો કરો.
બહુ સારું, તો આજથી તમે મારા ભાઈ ને હું તમારી બેન.
બહુ સારું ડાલીબેન.